સુરતમાં કોંગ્રેસ નો ઉમેદવાર નિલેશ કુંભાણી નું ફોર્મ રદ કરવામાં આવ્યું છે સુરતમાં હાઈ વોલ્ટેજ ડ્રામા બાદ નિલેશ કુંભાણી નું ફોર્મ રદ કરવામાં આવ્યું છે ડમી ઉમેદવાર સુરેશ પડસાણાનું પણ ફોર્મ રદ કરવામાં આવ્યું છે સુરતમાં કોંગ્રેસ નો હવે લોકસભા ચૂંટણીમાં કોઈ ઉમેદવાર નથી લોક પ્રતિનિધિત્વ અધિનિયમ ઓગણીસો એકાવનની કલમ છત્રીસ બે ગની જોગવાઈ મુજબ લોકસભા સામાન્ય ચૂંટણી બે અંતર્ગત

કોંગ્રેસના વકીલે કહ્યું કે જે સોગંદનામું રજૂ કરવામાં આવ્યું છે તે નોટરી એક જ વકીલ પાસે કરવામાં આવી છે સહી સ્ટેમ્પ એક જ જગ્યાએ કરવામાં આવી છે કોંગ્રેસના વકીલ બાબુભાઈ માંગુકિયાએ કહ્યું કે ચાર ટેકેદારોના અપહરણ થયા છે તે લોકોનો કોઈ કોન્ટેક થતો નથી પોલીસ પણ તપાસમાં સહયોગ કરતી નથી આ ટેકેદારોની ખાલી સહ્ય જોવાની હોય આ ખોટે ખોટો ઇસ્યુ ઊભો કરવામાં આવ્યો છે કાયદા પ્રમાણે સહિત જોવાની હોય છે આખી આખી વિગતો જોવાની હોતી નથી રિપોર્ટર સરફરાઝ દિવાન સમય દરમિયાન અમે જે વાંધાજી આપી હતી ફોર્મ નંબર સાત અને નવ દિલેશભાઈ કુંભાણીની અને ડમી તરીકે સુરેશભાઈ પડસાણા ફોર્મ નંબર ચૌદ આજે બંને પક્ષની દલીલ થતાં જે નિર્ણય આવ્યો છે સાત આઠ નવ એ ફોર્મ અમાન્ય થયા છે અને ચૌદ નંબર નું ફોર્મ અમાન્ય છે એટલે માહિતી છે નીલેશભાઈ કુંબાણી અને ચૌદ નંબર ફોર્મ છે તે સુરેશભાઈ પડસા આજે ડમી છે નહી ના એવું કઈ નથી હું મુકેશભાઈ દલાલ ભારતીય જનતા પાર્ટી ના ચૂંટણી એજન્ટ છું અને ચકાસી દરમિયાન હાજર હતો અમે ઘણા બીજા પણ ફોર્મમાં અમે પણ વાંધો લીધો હતો એવી રીતે આના ફોર્મમાં પણ વાંધો લીધો હતો અંતરે આજે હિરિંગ થતા આ બંને ફોર્મ રદ આ બાબતે આ બાબતે મેં આપને સ્પષ્ટતા કરી છે આજે ચૂંટણી કમિશનર તરીકે અહીંયા જે અધિકારી હતા કલેક્ટર સાહેબ એને બંને ફોર્મ અમાન્ય ગણ્યા છે લીગલ ટીમે કરી એ ધ્યાને લેવાઈ નથી

વિપક્ષની સાથે રહેશે મીડિયા નહીં રહે વિપક્ષ સાથે તો હે રામ કોંગ્રેસે